મિત્રો, આજે આપણે દાળ ફ્રાય બનાવીશું. એમાં મેં અડધો કલાક પહેલાં દાળ પલાળી રાખી છે. અહીંયા મેં તુવેરની દાળ લીધી છે. હવે આપણે થોડી મસૂરની દાળ નાખીશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને બે વિસાલ વાગવા દઈશું. નાખીશું. હવે ટામેટા નાખી દેવાના છે. અહીંયા મેં બે નંગ ટામેટા લીધા છે. હવે આપણે મસાલો નાખીશું. હવે થોડી હળદર નાખીશું. અડધી ચમચી લાલ મરચું નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે થોડો ગરમ મસાલો નાખવાનો છે. હવે આપણે ટામેટા થોડા ચડવા દઈશું. હવે આપણે દાળ નાખી દઈશું.
હવે આપણે તડકો કરી લઈશું. તેના માટે મેં 3 નંગ મરચાં લીધા છે. હવે આપણે હિંગ નાખીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. હવે આપણે તડકો કરી લઈશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. હવે આપણી દાળ ફ્રાય તૈયાર છે.